Navsari જિલ્લાના બિલીમોરા શહેરમાં રહેતા યુવાને સ્થાનિક વિસ્તારમાં રહેતી એક યુવતી સાથે સોશિયલ મીડિયા થકી દોસ્તી કેળવી, તેને પ્રેમજાળમાં ફસાવી, તેના ન્યૂડ વિડીયો ઉતારી રૂપિયા ત્રણ લાખ અડતાલીસ હજાર ઉછીના લઈ ન્યૂડ વિડીયો વાયરલ કરવાની ધમકી આપતા બિલીમોરા પોલીસે ફરિયાદને આધારે તેને ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
Navsari જિલ્લાના બિલીમોરા શહેરમાં રહેતા જીત મિસ્ત્રી નામના યુવકે સ્થાનિક વિસ્તારમાં રહેતી એક યુવતી સાથે સોશિયલ મીડિયા થકી દોસ્તી કેળવી હતી. ત્યારબાદ પોતે શિપમાં નોકરી કરવા અર્થે જવાનું હોવાનું કારણ આગળ ધરી યુવતી પાસેથી થોડા થોડા કરી રૂપિયા ત્રણ લાખ અડતાલીસ હજાર જેટલી માતબર રકમ ઉછીની લીધી હતી. ત્યારબાદ બંને વચ્ચે પ્રેમ પાંગરતા બંને દ્વારા અંગત પળો માણવામાં આવી હતી, જેનો વિડીયો યુવાન દ્વારા શૂટ કરવામાં આવ્યો હતો. યુવાને પૈસા આપવાનો વાયદો કર્યા બાદ પરત ન આપતા યુવતીએ પૈસાની ઉઘરાણી શરૂ કરી હતી, જેની સામે યુવાને યુવતીના ન્યૂડ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી. જેથી હારી થાકીને યુવતીએ પોલીસનો સહારો લેવાનું મુનાસિબ માન્યું હતું. પોલીસ મથકમાં યુવાન જીતુ મિસ્ત્રી વિરુદ્ધ ફરિયાદ થતાં તેની ધરપકડ કરવામાં આવી છે. ખૂબ જ ટૂંકા ગાળામાં પાંગરેલો પ્રેમ યુવતીના જીવનમાં ઝેર બન્યો છે, જેથી આ બનાવ અન્ય યુવતી માટે પણ દિશાસૂચક તેમજ આંખ ઉઘાડનારો બની રહ્યો છે. બિલીમોરા પોલીસે યુવાન પાસેથી મોબાઈલ સહિત અન્ય સામગ્રી કબજે કરીને તપાસ શરૂ કરી છે.
અ, બિલીમોરા અ, વિસ્તારની અંદર એક યુવતી જે નોકરી કરી રહી હતી તેને ઇન્સ્ટાગ્રામ મારફતે અ, સંપર્કમાં આવેલ એક યુવક સાથે અ, લાગણીના સંબંધો બંધાયેલા અને ત્યારબાદ તેના ન્યૂડ ફોટાઓ તેણે મેળવેલા અને પછી તેમણે તેની સામે જ ડિલીટ કરેલા. તે મુજબની એણે ફરિયાદ આપેલી હતી. તે મુજબ ત્યારબાદ આ જે જે યુવક હતો જીત મિસ્ત્રી, અ, તેની પાસે ધીરે ધીરે અ, જીત મિસ્ત્રીએ તે યુવતી પાસેથી અવારનવાર અ, થોડા ઘણા થોડા લાખ રૂપિયા, પચાસ હજાર એવી રીતે કરી કુલે ત્રણ લાખ અડતાલીસ હજાર રૂપિયા અ, સુધી છૂટક છૂટક કરી અને એમની પાસેથી પૈસા એણે મેળવેલા. અ, જ્યારે યુવતીએ પોતાના પૈસા પાછા માગવાનું કહ્યું ત્યારે એણે કીધું કે હું તારા આ ફોટા અ, જાહેર કરી દઈશ, એમ કરીને એને બ્લેકમેલ કરતો હતો. તેની અ, બિલીમોરા પોલીસ સ્ટેશનમાં તાત્કાલિક ફરિયાદ લઈ અને આ જે આરોપી છે જીત મિસ્ત્રી, એની અ, ધરપકડ કરેલ છે અને તેનો મોબાઈલ કબજે કરવામાં આવેલ છે. ઉપરાંત આ જે જીત મિસ્ત્રીએ આ પૈસાનું શું કર્યું અને ક્યાં પૈસા વાપર્યા, અગાઉ આવો કોઈ ગુનો કરેલ છે કે કેમ, તે બાબતનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
Bureau report, N T C News, Navsari.